અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પીધેલાઓનો નશો ઉતારવા પોલીસ તૈયાર. બે હજાર પચીસના વર્ષને પૂર્ણ થવામાં હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે બે હજાર પચીસને બાય બાય કરવા અને બે હજાર છવ્વીસને welcome કરવા યુવા હૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ahmedabad, surat, vadodara, rajkot સહિતના શહેરોની હોટલોમાં અને પાર્ટી પ્લોટમાં ન્યૂ યરની પાર્ટીઓનું આયોજન કરાયું છે, ત્યારે પીધેલાઓનો નશો ઉતારવા હવે પોલીસ તૈયાર છે. ભાગીને લગ્ન કાયદા બાબતે સરકાર વિચાર કરી રહી છે. gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં મળેલી કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ મહત્વના નિર્ણયો અને ચર્ચાઓની માહિતી આપી હતી. બેઠકમાં ખાસ કરીને વધતા સાયબર ફ્રોડ મુદ્દે વિશેષ ચર્ચા કરવામાં આવી. ફ્રોડ માટે મોકલાતી લિંકમાં છુપાયેલા વાયરસ મારફતે ડેટા ચોરી થતી હોવાની ચિંતા વ્યક્ત કરવામાં આવી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ પોલીસ વિભાગ સાથે સાયબર ક્રાઇમને કાબૂમાં લેવા માટે ખાસ ચર્ચા કરી હોવાનું પણ જણાવ્યું હતું. ભર શિયાળે માવઠું. દ્વારકા, પોરબંદર અને કચ્છના ગ્રામ્ય પંથકમાં વરસાદ. હવામાન વિભાગે વર્ષ બે હજાર પચીસના છેલ્લા દિવસે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરી. ભર શિયાળે માવઠાના વરસાદની આગાહી કરવામાં આવતા ગુજરાતમાં બે દિવસ તાપમાન ઘટવાની આગાહી પણ આપવામાં આવી છે. કોંગ્રેસમાં થશે ધરખમ ફેરફારોની જાહેરાત. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે મતદારોને રીઝવવા માટે gujarat કોંગ્રેસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેના ભાગરૂપે એક જાન્યુઆરીથી સમગ્ર રાજ્યમાં મહાજનસંપર્ક અભિયાન શરૂ કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જાહેરાત કરી કે કોંગ્રેસ રાજ્યની એક હજાર નેવું જિલ્લા પંચાયત અને પાંચ હજાર બસો તાલુકા પંચાયત બેઠકો પર જનસંવાદ યોજશે, જ્યારે સત્તર મહાનગરોમાં કોંગ્રેસ આપના દ્વાર કાર્યક્રમ હેઠળ ઘરે ઘરે જઈને લોકોના પ્રશ્નો સાંભળશે. પંદર મીટરથી નીચું બિલ્ડિંગ હોય તો ફાયર એનઓસીની જરૂર નથી. એસસી. પંદર મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી સ્કૂલોને ફાયર સેફ્ટીના નિયમમાં છૂટ આપવા માટે માંગ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાના આધારે રાજ્ય શાળાના સંચાલક મહામંડળે મુખ્યમંત્રી પાસે માંગ કરી છે. ફાયર સેફ્ટીના નિયમનું પાલન કરવામાં પંદર મીટર કરતાં ઓછી ઊંચાઈ ધરાવતી સ્કૂલોને દસ લાખ જેટલો મોટો ખર્ચ ખોટો ખર્ચ કરવો પડતો હોવાની મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી. જમાલપુર બ્રિજની નીચેનો ભાગ અસામાજિક તત્વોનો અડ્ડો. ahmedabad શહેર દેશના સૌથી સ્વચ્છ શહેરોમાંથી પ્રથમ નંબરે સ્થાન મેળવ્યું છે. જોકે શહેરના જમાલપુર બ્રિજની નીચેના ભાગને અસામાજિક તત્વોએ અડ્ડો બનાવી દીધો છે. બ્રિજની નીચે ગંદકી અને કફ સિરપની બોટલો તેમજ દારૂની બોટલો જોવા મળી. બ્રિજની નીચે સફાઈની જગ્યાએ વાહનોનો ખડકલો જોવા મળે છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને સ્થાનિક પોલીસ દ્વારા જમાલપુર બ્રિજની નીચે ગંદકી અને નશીડીઓનો અડ્ડો બની ગયો હોવા છતાં પણ ધ્યાન ન આપવામાં આવતા ક્યારેક મોટી ઘટના બની શકે છે. શેરબજારમાં રોકાણના નામે યુવક સાથે સત્તર પોઈન્ટ નેવું લાખની ઠગાઈ. ahmedabadના યુવક સાથે સાયબર ગઠિયાઓએ શેરબજારમાં રોકાણ કરાવવાના બહાને સત્તર પોઈન્ટ નેવું લાખ રૂપિયા પડાવ્યા. ગઠિયાઓએ યુવક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી શરૂઆતમાં એક લાખનું રોકાણ કરાવ્યું, પચીસ હજાર ઉપાડાવી દીધા, જે બાદ યુવકને વિશ્વાસ આવતા ટુકડે ટુકડે સત્તર પોઈન્ટ નેવું લાખનું રોકાણ કર્યું. જોકે યુવકને રોકાણ કે નફાની રકમ પરત આપવામાં આવી નહોતી, જેથી યુવકે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી.
ચૌદ વર્ષીય સગીરાને હાજર કરવા gujarat હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ. gujarat હાઈકોર્ટમાં દાહોદથી ચૌદ વર્ષ અને છ મહિનાની સગીરાના આઠ સપ્તાહના ગર્ભના ગર્ભપાત માટે અરજી કરવામાં આવી હતી, જેમાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપી સામે ધાનપુર પોલીસ મથકે દુષ્કર્મ અને પોક્સો એક્ટની ધારાઓ અંતર્ગત ફરિયાદ નોંધાઈ હતી. જોકે કોર્ટ કાર્યવાહીમાં અરજદારના વકીલે કોર્ટને જણાવ્યું હતું કે કોર્ટમાં કાર્યવાહી પેન્ડિંગ છે, ત્યારે ફરીથી સગીરા ભાગી ગઈ છે, જે સંદર્ભે દાહોદના ધાનપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. દહેરાદૂનમાં ત્રિપુરાના યુવકની હત્યા મુદ્દે યુથ કોંગ્રેસ એનએસયુઆઈનો વિરોધ. દહેરાદૂનમાં અભ્યાસ કરતા ત્રિપુરાના યુવકની હત્યા બાદ ઉત્તર ભારતમાં પૂર્વોત્તરના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવની ઘટનાઓ ફરી ચર્ચામાં આવી ગઈ છે. નવ ડિસેમ્બરના ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ સોળ દિવસની સારવાર બાદ યુવકનું મોત થયું હતું, જેને લઈને ahmedabad યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા દેખાવ કરવામાં આવ્યો. એસીપીસી એન્જિનિયરિંગમાં પ્રથમવાર બીજી વખત પ્રવેશ પ્રક્રિયા શરૂ. એસીપીસી દ્વારા એન્જિનિયરિંગમાં પ્રથમવાર સત્રમાં બીજી વખત પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી માત્ર એક જ વખત એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓને પ્રવેશ માટેની તક આપવામાં આવતી હતી, પરંતુ પ્રથમવારની પ્રક્રિયામાં એન્જિનિયરિંગમાં પૂરતા વિદ્યાર્થીઓ મળ્યા નથી, જેથી જે બ્રાન્ચમાં ત્રીસથી વધુ ખાલી જગ્યા હશે ત્યાં બીજી વાર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.